Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ખાસ કરીને મા બાપ અને સંતાનો ભાગ સાતની આ શ્રેણીમાં આજનું વચન જોઈએ. ડાહ્યો દીકરો પોતાના બાપની શિખામણ માને છે, પણ તિરસ્કાર કરનાર માણસ ઠપકાને કાન દેતો નથી. નીતિવચનોનું પુસ્તક તેનો તેરમો અધ્યાય અને તેની પહેલી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન મોટા પવિત્ર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. મા બાપની સંતાનોને શિખામણ બાળકોના સર્વાંગી વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે જ હોય છે. આજના વચનમાં પણ વળી પાછા બે પાઠ ને બે પ્રકારના દીકરાની વાત છે. અને આજે થોડા વચનો એક બે વધારે આપવા માટે પ્રયાસ કરીશ. તો પહેલી જે બાબત છે તે ડાહ્યો દીકરો. ડાહ્યો જે બાપની શિખામણ માને છે ને પાળે છે અને તે પંદર ને વીસ મુજબ પોતાના બાપને સુખી કરે છે. અને એવો ડાહ્યો દીકરો અથવા તો ડાહ્યો માણસ પોતાની ચાલચલગત, વર્તણૂક, વર્તન, વલણ, વ્યવહારને બરાબર ચોક્કસ રાખે છે, જેને વિદ્યાનો મુંગટ પહેરાવવામાં આવે છે. અને વચન કહે છે આગળ દસમો અધ્યાયને પાંચમી કલમ મુજબ કે ડાહ્યો દીકરો ઉનાળામાં સંગ્રહ કરે છે, પણ કાપણીની મોસમમાં સૂઈ રહેનારો દીકરો ફજેતી કરાવે છે. એ પણ એનું વર્તન અને વ્યવહાર ને વલણ અને આળસ, જેના વિશે આપણે અગાઉ ઘણું બધું જોઈ ચૂક્યા છે, એ બધી બાબતો બતાવે છે. બીજો જે પાર્ટ છે એમાં તિરસ્કાર કરનાર માણસની વાત કરી છે. તિરસ્કાર કરનાર માણસ ઠપકાને કાન દેતો નથી, જે મા બાપની શિખામણ, શિક્ષણ, સલાહને તુચ્છ ગણે છે, તિરસ્કાર કરે છે અને ગણકારતો નથી. તેઓને માટે પણ કહ્યું છે કે તેરમા અધ્યાયની અઢારમી કલમ, જે શિખામણનો ત્યાગ કરે છે તેને દરિદ્રતા તથા ફજેતી મળશે, પણ જે ઠપકાને ગણકારશે તે માન પામશે. એ જ પ્રમાણે દસમો અધ્યાયને સત્તરમી કલમ પણ બહુ સરસ છે. ત્યાં લખ્યું છે કે શિખામણને ગણકારનાર જીવનના માર્ગમાં છે, પણ ઠપકાનો ત્યાગ કરનાર ભૂલ કરે છે. અને એ જ પ્રમાણે પંદરમા અધ્યાયની એકત્રીસ ને બત્રીસમી કલમ તમે જોશો તો ત્યાં પણ બહુ સરસ વાત લખવામાં આવી છે કે જે ઠપકાનું પરિણામ જીવન છે તે પર જે કાન ધરે છે તે જ્ઞાનીઓમાં ગણાશે.
શિખામણનો ત્યાગ કરનાર પોતે પોતાના જ આત્માને તુચ્છ ગણે છે, પણ ઠપકાને ગણકારનાર બુદ્ધિ પ્રાપ્ત કરે છે. કેટલું સરસ શિક્ષણ! નીતિવચનોનું પુસ્તક એટલું બધું ગજબનું છે અને એટલા બધા સરસ વચનો આ રીતે આપવામાં આવ્યા છે. અને એનો વારંવાર આપણે બાળકો તરીકે અને માતા પિતા તરીકે પણ અભ્યાસ કરવો જોઈએ, મનન કરવું જોઈએ, શોધન કરવું જોઈએ. અને આમ આગળ આપણે એ પણ જોઈ ગયા છીએ કે બુદ્ધિમાનને ઠપકો દેશો તો તે વિદ્યામાં પ્રવીણ થશે ને ઠપકાને લક્ષમાં લેનાર શાણો થાય છે. વચનો, શિક્ષણ, શિખામણ, સલાહ પુષ્કળ છે અને મા બાપ પણ પોતપોતાની રીતે, પોતપોતાની કક્ષાએ, પોતપોતાની અવસ્થામાં પોતાના સંતાનોના હિતાર્થે આ બધું આપે જ છે. કિંતુ સંતાનો તરીકે આપણા પર તેની અસર થાય છે કે નહીં એ આપણ સંતાનોના વાણી, વિચાર, વર્તન, વ્યવહાર, વલણ, વર્તણૂક પરથી દેખાઈ આવે છે અથવા પ્રદીપ્ત થાય છે. અહીં ફરીથી ગઈકાલે જોયેલું બહુ સુંદર વચન ફરીથી જે બંધ બેસે છે આજે પણ એ તમારી આગળ મૂકીશ કે મૂર્ખને સો ફટકાના કરતા બુદ્ધિમાનને ઠપકાનો ઘા વધારે અસર કરે છે. આ સાથે ફરી એક બે કહેવત પણ હું ટાંકવાનું ટાળીશ નહીં, અને એ તો એ છે, અને પછી આજનું મનન હું બંધ કરીશ કે સમજદારને ઈશારો કાફી અને તેજીને ટકોર અને ગધેડાને ડફણા. ક્યાં ફિટ થઈએ છીએ? સ્વ મૂલ્યાંકન કરો. ડાહ્યા, બુદ્ધિમાન, જ્ઞાનીમાં શિક્ષણ, શિક્ષા, શિક્ષણ, શિખામણ, સલાહ માની પાળનાર કે પછી મૂર્ખ, તિરસ્કાર કરનાર, તુચ્છ ગણનાર, તજનારમાં આપણે ફિટ થઈએ છીએ. એ પ્રભુ પવિત્ર આત્માની કૃપામાં બહુ પ્રમાણિકતાથી સ્વમૂલ્યાંકન કરીશું, આત્મ તપાસ કરીશું, આત્મમંથન કરીશું તો ચોક્કસ આપણને એ જણાવશે, આપણને બતાવશે અને આપણે એ જોઈ શકીશું અને આપણા સુધારણા માટે સંતાનો તરીકે. અને તેથી આ દિશામાં પ્રભુના બાળકો તરીકે આપણે વિચારવું પડશે અને એ દિશામાં સુધારની જે ભાવના છે એ અપેક્ષા સાથે આપણે આગળ વધીએ. નમીએ, પ્રભુની પાસે સહાય અને મદદ માંગીએ. આ બધી બાબતો સમજવાના માટે પ્રભુ આપણ સર્વને સહાય તથા મદદ કર્યો પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, સંતાનો તરીકે અમારા માત પિતાની શિખામણ, શિક્ષા, શિક્ષણ સાથે તેમના ઠપકાને પણ હકારાત્મક વલણ સાથે અપનાવી, સ્વીકારી, સુધારણાને અર્થે અમારા જીવનમાં તેને અમારી કેળવણી તથા ઘડતરના ભાગ સ્વરૂપે તેને લઈ ઠપકાનો ત્યાગ કરવાની મોટી ભૂલ ન કરતા એ મળેલ શિખામણને ગણકારી અમારા જીવનના માર્ગમાં ચાલવા અને આગળ વધવા કૃપા કરીને અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.